જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું વિનાયક ચતુર્થી વ્રતની પૂજન વિધિ વ્રતનું મહાત્મા તેમજ વ્રતનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા દર મહિને શુદ્ધ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે આ તિથિને ભગવાન ગણેશનો જન્મદિવસ માનવામાં આવે છે આથી આ દિવસે આ ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે દર મહિને બે ચોથ આવે છે એ ચોથ એ ભગવાન શ્રી ગણેશની અતિ પ્રિય તિથિ છે ભગવાન શ્રી ગણેશ એ બધા દેવતાઓમાં પ્રથમ પૂજનીય માનવામાં આવ્યા છે કોઈ પણ દેવતાનું પૂજન ભગવાન શ્રી ગણેશના પૂજન વિના સફળ થતું નથી આથી આપણા શાસ્ત્રોમાં વિનાયક ચતુર્થીનો ઘણો મહિમા વર્ણવ્યો છે સુદ્ધ પક્ષની ચોથને વિનાયક ચતુર્થી અને વધ પક્ષની ચોથને સંકટ ચતુર્થી કહેવાય છે જ્યારે પોષ અને મહામાસની ચતુર્થીને તિલકુન ચતુર્થી કહેવાય છે આ દિવસે ભગવાન શ્રી ગણેશને તલ અને દુર્વાથી પૂજા કરવામાં આવે છે ચોથની પૂજા જીવનમાં ગમે તેવા દુઃખ દર્દને દૂર કરે છે જીવનમાં આવતા તમામ સંકટનો નાશ કરે છે જેના જીવનમાં આર્થિક સમસ્યા કે પછી ઘણા બધા કષ્ટો આવી રહ્યા છે તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ જે કરવાથી જરૂર દુઃખ દૂર કરશે આપણા શાસ્ત્રોમાં પણ આ વ્રતનો અનંત મહિમા કહેલો છે વિનાયક ચતુર્થી વ્રતની વિધિ સાવ સહેલી છે વ્રત કરનારે પ્રાતઃ કાળે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી જો બની શકે તો આ દિવસે લાલ રંગના વસ્ત્ર ધારણ કરવા સૂર્ય ત્રાંબાના લોટામાં જળ ભરી લાલ ફૂલ કંકુ નાખી અધર્ય આપવું ભગવાન શ્રી ગણેશના મંદિરે જઈ એક નાળેર અને મોદકનો પ્રસાદ ધરાવો લાલ ફૂલ અને દુર્વાદ પણ કરવા ઓમ ગણ ગણપતિ નમઃ મંત્રનો એકવીસ વખત જપ કરવો ભગવાનને ધૂપ દીપ કરી પ્રાર્થના કરવી ત્યાર પછી બપોરના સમયે ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી ભગવાન શ્રી ગણેશની મૂર્તિને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી અભીલ કલાલ પુષ્પ માળા દુરવા ચડાવી પૂજા આરતી કરવી લાડુ કે મોદકનો પ્રસાદ ધરવો આ પ્રસાદ બ્રાહ્મણને કે પછી રમતા બાળકને વહેંચવો આ રીતે વ્રતની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે આ વ્રતના દિવસે આખો દિવસ ઉપવાસ રાખવો સાંજના સમયે ભોજન ગ્રહણ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશ ચતુર્થી વ્રતની કથા સાંભળવી ગણેશ ચાલીસા સંકટનાશન ગણેશ સ્તોત્ર વગેરેના પાઠ કરવા ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરીને આ વ્રત પૂર્ણ કરવું જો શક્ય હોય તો આ દિવસે ભૂખ્યા ગરીબ બાળકોને જમાડવા જરૂરિયાત જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરવું આ રીતે યથાશક્તિ દાન પુણ્ય કરવાથી ભગવાન શ્રી ગણેશ અતિ પ્રસન્ન થશે જો વ્રતની પૂજા કે ઉપવાસ ન કરી શકાય તો માનસી પૂજા કરવી જેમ કે શ્રી ગણપતિજી આસન પર બિરાજમાન છે મસ્તક ઉપર મોતી રત્ન જડિત મુગટ ધારણ કરેલ છે કપાળમાં સિંદૂર મિશ્રિત ત્રિશૂળ અને બાલચંદ્ર સોહે છે ચાર હસ્તમાં પાશ અંકુશ લાડુ અને અભય મુદ્રા બાહુઓમાં રત્ન જડિત બાજુ બંધ અને કાંડા ઉપર મોજી મંગલા કંકણો શોભે છે ગળામાં મોતીઓની માળા કાનમાં કિરીટ કુંડળ વૃક્ષ સ્થળ પર સર્પયજ્ઞો પવિત્ર તેમજ ઉદર પર રત્ન જડિત કરદાની છે આ મનઃચક્ષુમાં ભગવાન શ્રી ગણપતિજીની છબી કે મૂર્તિની કલ્પના ભાવના કરવી પછી પંચોપચાર દશોપચાર કે ષોડોપચાર વિધિની જે જે ક્રિયાઓ તમારા મનમાં કરો તેની ભાવના કલ્પના કરવી આ રીતે ભગવાન શ્રી ગણેશની માનસિક પૂજા કરવી ખરેખર તો ભગવાન શ્રી ગણેશને કોઈ વસ્તુ કે પૂજા આહુતિની જરૂર નથી એ તો ભાવનાના ભૂખ્યા છે આ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી ઓમ ગમ ગણપતય નમઃ આ મંત્રની અગિયાર માળા અવશ્ય કરવી જોઈએ આજના દિવસે ભગવાન શ્રી ગણેશના બાર નામ બોલીને પૂજા કરવી જોઈએ ભગવાન શ્રી ગણેશના બાર નામમાં સુમુખાય નમઃ એકદંતાય નમઃ કપિલાય નમઃ ગજ કર્ણાય નમઃ લંબોદરાય નમઃ વિકટાય નમઃ વિઘ્ન નાશકાય નમઃ વિનાયકાય નમઃ ધૂમ્ર કેતવે નમઃ ગણાધ્યક્ષાય નમઃ ભાલચંદ્રાય નમઃ ગજાનનાય નમઃ આ રીતે બાર નામની માળા કરવી આ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ કરી વ્રતની કથા સાંભળવી આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવાનો ખૂબ મહિમા છે તો મિત્રો આ હતી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ તેનું હવે વ્રતની વ્રતની કથા કથા બોલો ભગવાન શ્રી ગણેશની જય તો વિનાયક ચતુર્થી શરૂ કરીએ નારાયણ શેષ નાગની સૈયામાં સૂતેલા હતા ત્યારે તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું તે પછી આદિદેવે સતગુણ રજગુણ અને તમગુણ આ ત્રણ ગુણના આશ્રયે પોતાના જ ત્રણ સ્વરૂપ પ્રગટ કર્યા આ સ્વરૂપો તે જ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પછી તે દેવતાઓની સાથે તેઓની શક્તિઓ બ્રહ્માણી વૈષ્ણવી રુદ્રાણી રુદ્રાણી ઉત્પન્ન થઈ શક્તિ તે અથવા સતી કહેવાયા ભગવાન આદિદેવ જગતના કલ્યાણ માટે હંમેશા ઉત્તંગ ગિરિમાળાઓમાં ઘનઘોર ઘોર તપોવનમાં અથવા સ્મશાનમાં આસન જમાવીને તપસ્યામાં લીન રહેતા આથી સતી એકલા પોતાની પર્ડકૂટીમાં જ રહેતા એક સમયે ભગવાન શંકર તપસ્યા કરવા જઈ રહ્યા હતા ત્યારે સતી પાર્વતીજીએ પૂછ્યું હે નાથ તમે તો સતત વર્ષોના વર્ષો તપસ્યા કરો છો ત્યારે મારે એકલા રહેવામાં અતિશય મુશ્કેલી પડે છે આથી ભગવાન શંકરે કહ્યું હે દેવી હું તમને વરદાન આપું છું કે તમારા જમણા અંગમાંથી મેલ કાઢી મારું સ્મરણ કરવાથી પુત્ર ઉત્પન્ન થશે મારા ડાબા અંગમાંથી તેમ કરવાથી પુત્રી ઉત્પન્ન થશે સતીને આ પ્રમાણે વરદાન આપીને ભગવાન શંકર તપસ્યા કરવા ચાલી નીકળ્યા એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ આ વખતે અચાનક કોઈ આવી ચઢે તો શું થાય આવો વિચાર આવતા તેમણે ભગવાનનું વરદાન યાદ આવ્યું સતીએ તરત જ પોતાના જમણા અંગમાંથી અને ડાબા અંગમાંથી મેલ કાઢીને બે પુતળા બનાવ્યા ભગવાન શંકરનું સ્મરણ કરતાં જ પુતળા સજીવન થયા તેમાં એક પુત્ર અને એક પુત્રી હતા પુત્રીનું નામ વિનાયક રાખ્યું અને પુત્રીનું નામ ઉશિયા રાખ્યું સતી બંને બાળકોને બાળના આગળ બેસાડી સ્નાન કરવા પૂર્ણ કુટીમાં ગયા વખતે નારદજી તેમને ઘરે આવ્યા તેઓ ત્યાંથી પસાર થતા હતા એટલે વિચાર્યું કે ભગવાન શંકર તો સ્થળે તપસ્યામાં બેઠા હશે પણ માતા તપસ્યા દર્શન કરતો જાઓ તેમણે બાળને બે બાળકોને જોયા નારદજીએ બાળકોને પૂછ્યું કે તમે કોણ છો અહીં કેમ બેઠા છો આથી બાળકોએ જવાબ આપ્યો કે હે મુનિરાજ અમે સતીમાં ના સંતાનો છીએ માતાજી અંદર સ્નાન કરે છે જેથી અમે અહીં બેઠા છીએ બાળકોનો આ ઉત્તર સાંભળી નારદજી વિચારમાં પડી ગયા તેમને થયું કે ભગવાન શંકર તો તપસ્યા કરે છે તો પછી આ બાળકો કેવી રીતે થયા આથી તેઓ તરત પાછા ફર્યા અને સીધા ભગવાન શંકરના તપસ્યા સ્થાને પહોંચ્યા ત્યાં જઈ તેમણે ભગવાન શંકરની સ્તુતિ કરી ભગવાન શંકર તપમાંથી ઉઠ્યા અને નારદને આવકાર આપ્યો તથા આવવાનું કારણ પૂછ્યું ત્યારે નારદજીએ સંકોચસ ભગવાન શંકરને કહ્યું તમે તો અહીં તપસ્યા કરો છો અને તમારી પર્ણ કુટીએ તો બાળકો રમવા લાગ્યા છે ભગવાન શંકર સતીને આપેલા વચન ભૂલી ગયા અને ક્રોધ આવેશમાં આવી હાથમાં ત્રિશુળ સાથે સતીની પૂર્ણ પૂર્ણકુટીએ જવા રવાના થયા ભગવાન શંકરનો ક્રોધ જોઈને નારદજી ગભરાયા તેઓ વિષ્ણુ અને બ્રહ્મા પાસે પહોંચ્યા ભગવાન શંકર એ સતીની પૂર્ણ પૂર્ણકુટીએ આવી પહોંચ્યા ભગવાનનું ઉગ્ર રૂપ જોઈ ઉષા ઘરમાં સંતાઈ ગઈ અને વિનાયક બાળને બેસી રહ્યો ભગવાન શંકરે આવેશમાં વિનાયક સામે ત્રિશૂળ છોડ્યું અને બાળકનું ડોખું છેદી નાખ્યું બરાબર તે જ વખતે સતી કુટીરમાંથી બહાર આવ્યા આ તરફ નારદજીના કહેવાથી બ્રહ્મા તથા વિષ્ણુ પણ ત્યાં આવી પહોંચ્યા કારણ તેઓએ ધ્યાન કરીને જોયું કે ભગવાન શંકરે તો સતીને વરદાન આપ્યું છે પણ તે ભૂલી ગયા છે આથી મોટો અનર્થ થશે વિષ્ણુએ ભગવાન શંકરને તેમના વરદાનની યાદ તાજી કરવા શાંત પાડ્યા પુત્રની હત્યા થવાથી સતી ખિન્ન અને દુઃખી થયા આ સમયે બ્રહ્માજીએ ભગવાન શંકરને કહ્યું હે દેવ જલ્દી જાઓ અને માર્ગમાં જે પ્રથમ મળે તેનું મસ્તક કાપી લાવો હું બાળકને સજીવન કરી દઈશ બ્રહ્માજીની સૂચના મુજબ ભગવાન શંકર દોડ્યા અને રસ્તામાં પ્રથમ હાથી મળતા તેમણે ત્રિશુળથી તેનું મસ્તક છેદીને લાવ્યા બ્રહ્માજીએ બાળકના ધડ ઉપર આ મસ્તક મૂકી તેને સજીવન કર્યો બાળક સજીવન થયો પરંતુ તેનું આવું કદરૂપ શરીર જોઈ સતી કલ્પાંત કરવા લાગ્યા આ જોઈ બ્રહ્માજીએ કહ્યું સતી શોક કરવાની જરૂર નથી અમે ત્રણેય દેવો તમારા પુત્રને વરદાન આપીએ છીએ કે દરેક કાર્યમાં કોઈ પણ દેવના પૂજન પહેલાં તમારા આ પુત્રનું પૂજન પ્રથમ થશે તેમનું પૂજન કરનારના કાર્યમાં કોઈ વિધ્ન આવશે નહીં એક પૌરાણિક કથામાં એવું કહેવાયું છે કે દેવોની સભામાં ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશના સ્વરૂપની મશ્કરી કરી હતી આથી ગણેશજીએ ચંદ્રને ક્ષય થવાનો શ્રાપ આપ્યો હતો પરંતુ ચંદ્રની પ્રાર્થનાથી ગણેશજી પ્રસન્ન થયા અને વરદાન આપ્યું કે ચોથના દિવસે જે આપની પૂજા કરશે તેના પર હું પ્રસન્ન બનીશ આથી સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે આ બંને ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પણ પૂજા કરવાનું વિધાન છે ભગવાન શ્રી ગણેશનું વ્રત પૂજન કરવાથી મનની શાંતિ રીતિ સિદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે દરેક કાર્ય નિર્વિધને પરિપૂર્ણ થાય છે શ્રી મહર્ષિ વેદવ્યાસ શ્રીમદ્ ભાગવતના મહાત્યમાં લખે છે કે કલામો ચંડી વિનાયકો એટલે કે આ કળિયુગમાં વિનાયકની ઉપાસના કરવાથી માનવની સર્વ મનોકામના પરિપૂર્ણ થશે તેમના દરેક કાર્યમાં સીધી સફળતા હાંસલ થશે કોષ માસની શુકલ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થી વ્રતની કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશની જય હે વિધ્ન વિનાયક તમે જેવા ભગવાન શ્રી ગણેશને ફળ્યા માતા પાર્વતીને ફળ્યા તમારું વ્રત કરનાર ચંદ્રદેવને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની ઈચ્છા પૂર્ણ કરજો સૌનું કલ્યાણ કરજો મિત્રો આટલું પ્રભાવશાળી છે વિનાયક ચતુર્થીના દિવસે કરવામાં આવતું આ વ્રત અતિ પ્રભાવશાળી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ મહાત્મા અને કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં વિનાયક ચતુર્થી વ્રતની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ